Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ગોધરા શહેરની, તો મુસ્લિમ સમાજના પવિત્ર માસ રમજાન શરૂ થઈ રહ્યો હોય ત્યારે ગોધરામાં સાફ સફાઈ કરવા સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા તેમજ પશ્ચિમ વિસ્તારોમાં ઉભરાતી ગટરોની સાફ સફાઈ કરવા માટે કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ. ગોધરા શહેરમાં પશ્ચિમ વિસ્તાર એવા મુસ્લિમ વિસ્તારોના રસ્તાઓ પર સફાઈ ન કરવામાં આવતા ધૂળની ડમરીઓ ઉડતી હોય છે અને રોડ પર સ્ટ્રીટ લાઇટો પણ બંધ હોવાથી રાત્રિના સમયે અંધારપટ છવાયેલો હોવાથી ઠેર ઠેર ગટરોનું પાણી ઉભરાતું હોવાથી મુસ્લિમ વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય હોવાથી ઘેર ઘેર રોગચાળો ફાટી નીકળ્યો હોય અને આગામી દિવસોમાં પવિત્ર રમજાન માસ શરૂઆત થઈ રહ્યો હોય તો પશ્ચિમ વિસ્તારોમાં સાફ સફાઈ કરવામાં આવે, ઉભરાતી ગટરોની સફાઈ કરવામાં આવે અને સ્ટ્રીટ લાઇટોનું સમારકામ કરીને તમામ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા માટે કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને સત્વરે સમસ્યાનું નિવારણ લાવવા આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર મોહસિન દાલ, પંચમહાલ.
કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા આજરોજ નગરપાલિકામાં ત્યાં કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવેલ છે. મુસ્લિમ વિસ્તારમાં ગંદકી અને રોડના ડસ્ટ માટે એક રજૂઆત કરવામાં આવેલ છે કે આ અમારે રમજાન માસ ચાલુ થાય છે, આ ગંદકી અને આ રોડ સફાઈ કરી આપવા આપ સાહેબને બહુ બહુ મહેરબાની, એવું એક લેટર પત્ર આપેલ છે.
આપનું નામ?
મોહમ્મદ.